તો ઉત્સવ પ્રિય સુરત નગરીમાં દરેક તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. મંદી અને મોંઘવારી વચ્ચે પણ સુરતી લાલાઓ ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરતા હોય છે અને શનિવાર અને રવિવાર સાથે સોમવારે આમ 3 દિવસ આકાશમાં પતંગો વચ્ચે યુદ્ધ જામશે. સાથે અગાસીઓમાં પણ ઊંધિયું જલેબીની જે જયાફત માણવામાં પણ આવવાની છે અને સુરતમાં તો ઊંધિયા અને જલેબીનો સ્વાદ માણવાની પરંપરા રહેલી છે, ત્યારે તેના વિના ઉત્તરાયણનો તહેવાર પણ અધૂરો માનવામાં આવે છે. ઉત્તરાયણના દિવસ દરમિયાન ઊભી થતી માંગને પહોંચી વળવા શહેરના ફરસાણના વેપારીઓએ અગાઉથી જ તૈયારીઓ આરંભી દીધી છે અને આ અંગે ઊંધિયાના વેપારીએ જણાવે છે કે દર વર્ષે હજારો કિલો ઊંધિયું સુરતીઓ આરોગે છે, જેને લઈને તૈયારીઓ પણ હવે શરૂ કરી દેવામાં આવી છે.
ઊંધિયું પણ લોકો અલગ અલગ રીતે બનાવતા થઈ ગયા છે. બાકી ઊંધિયામાં ખાસ કરીને પાપડી, રીંગણા, સક્કરિયા, બટાકા અને રતાળું અને ખાસ કરીને વિવિધ ભાજીમાંથી બનાવેલા મુઠિયા, આટલી જ વસ્તુઓ હોય છે અંદર અને મસાલાઓ હોય છે. પરંતુ હવે લોકો પોતપોતાની રીતે અંદર ટમેટાં પણ નાખતા થઈ ગયા છે, ગાજર પણ નાખતા થઈ ગયા છે. હવે આ બધું નાખે ને તો હું એવું માનું છું કે પંચકુટિયું શાક કહેવાય, કદાચ ઊંધિયું એને તો નહીં કહેવાય, પણ ઊંધિયામાં આટલી જ વસ્તુઓ નખાતી હોય છે અને એનો જે ટેસ્ટ આવે છે તે લોકો ભૂલતા નથી. અમારે ત્યાં હમણાં જે ગ્રાહક આવેલા એ દુબઈ લઈ ગયા. અમને તો ખબર નહોતી કે દુબઈ લઈ જાય છે, પણ સ્પેશિયલ અહીંયાથી એ દુબઈ લઈ ગયા. એ લોકો ડીપ ફ્રીઝ કરીને લઈ જાય છે, જે પણ ખરેખર જે સ્વાદ રસિકો માટે ખૂબ ગૌરવની વાત છે.